નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 9 અસાઇનમેન્ટમાં ગણિત વિષયમાં સેક્શન બીનું ચેપ્ટર નંબર 4 જોઈશું. વિદ્યાર્થી મિત્રો, ચેપ્ટર નંબર 4માં પહેલો દાખલો છે, જો પ્રવાહીના તાપમાનનું માપ કેલ્વિન એકમ એક્સ કે અથવા ફેરનહીટ એકમ વાય એફ માપનમાં માપી શકાય છે. બે સ્કેલના માપનના તાપમાનનું સંબંધ ધરાવતું સુરેખ સમીકરણ. સમીકરણ શું છે અહીંયા આપણી જોડે? તો વાય બરાબર 9ના છેદમાં 5 કૌંસમાં એક્સ માઇનસ 273 વત્તા 32 છે. તો જો પ્રવાહીનું તાપમાન 213 કે હોય તો ફેરનહીટમાં તાપમાન શું થાય છે? હવે અહીંયા દેખો, ફેરનહીટ માટે એકમ શું છે? તો વાય એફ છે અને કેલ્વિન એકમ માટે શું છે? તો એક્સ છે. અહીંયા પ્રવાહીનું તાપમાન કેલ્વિનમાં છે, એટલે આપણે અહીંયા લખીશું માટે મતલબ આ સૂત્રમાં એક્સ બરાબર 313 કેલ્વિન લેતા, બરોબર. હવે આ સૂત્રમાં આપણે શું લીધું છે કે જે સૂત્ર છે એમાં એક્સ બરાબર કેટલા લઈ લીધા છે? 313 કેલ્વિન લીધા છે. હવે આપણે એક્સની કિંમત આ સમીકરણમાં મૂકશું, માટે શું થશે? વાય બરાબર 9ના છેદમાં 5 313 ઓછા 273 વત્તા 32. અહીંયા હવે શું થશે? માટે વાય બરાબર 9ના છેદમાં 5, 313માંથી 273 જાય એટલે કેટલા રહે? 40 વધશે વત્તા 32. ભાગ ઉડાડશું આપણે અહીંયા તો 8 પંચા 40 થશે અને બંનેનો ગુણાકાર કરશું કે 9 ગુણ્યા 8 એટલે કેટલા થાય? 72 વત્તા 32. બંનેનો સરવાળો કરીએ એટલે આપણને શું જવાબ મળશે? 104 ફેરનહીટ આપણને શું મળે છે? જવાબ મળે છે. માટે વાય બરાબર કેટલા મળશે આપણને? 104 મળે છે. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો આપણે જોઈશું દાખલા નંબર 2. દાખલા નંબર 2માં શું છે કે જો એક્સ બરાબર 5 અને વાય બરાબર 4 એ સમીકરણ 4x minus KY બરાબર 10નો એક ઉકેલ હોય તો કેની કિંમત શોધો. હવે અહીંયા આપણને ઓલરેડી કહી જ દીધું છે કે એક્સ અને વાય જે 5 અને 4 છે એ શું છે? એ સમીકરણ 4x minus KY બરાબર 10ના ઉકેલ છે. તો અહીંયા લખશું ઉકેલ હોવાથી શું કરશું કે સમીકરણ જે આપણને આપ્યું છે કયું? તો 4x minus KY બરાબર 10, આની અંદર એક્સ અને વાયની કિંમત આપણે મૂકી દઈશું. માટે એક્સ બરાબર કેટલા હતા અહીંયા આપણી જોડે? 5. તો લખશું એક્સ બરાબર 4 કૌંસમાં 5 ઓછા વાયની કિંમત કેટલી છે આપણને આપેલી? 4 આપી છે. તો લખશું કે ગુણ્યા 4 બરાબર 10.
ત્યારબાદ બંનેનો ગુણાકાર કરશું તો કેટલો થશે? 5 ચોક 20 ઓછા 4K બરાબર 10. હવે અહીંયા શું કરીશ કે 4Kનો બરાબરની સામે લઈ જાઉં છું અને 10ને બરાબરની આ તરફ લાવું છું. બંનેની નિશાની બદલાઈ જશે, માટે લખશું 20, 10 બરાબરની સામેની તરફ જાય એટલે શું થશે? માઇનસ 10 થશે, બરાબર માઇનસ 4K બરાબરની સામેની તરફ જાય એટલે શું થાય? પ્લસ 4K થાય. તો આટલું થયું વિદ્યાર્થી મિત્રો. ત્યારબાદ માટે 20માંથી 10 જાય તો કેટલા રહે? 10 બરાબર 4K. માટે અહીંયા શું થશે કે 10 ભાગ્યા 4 બરાબર કે. ત્યારબાદ આપણને શું મળશે? ભાગાકાર કરીએ તો 10 ભાગ્યા 4 કરશું એટલે કેટલો મળશે? 2.5. ભાગ જો ખબર ના પડે તો આ રીતે કરી શકાય. 10 ભાગ્યા 4 એટલે 4 દુ 8, 2 વધ્યા, ભાગના ચાલે એનો દશક લઈએ, ઉપરથી ઉતારી 0, તો 4 પંચા 20. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા કે બરાબર કેટલો મળ્યો આપણને? માટે કે બરાબર કેટલું મળે છે? 2.5. અહીંયા કેની કિંમત કેટલી મળે છે આપણને? 2.5 મળે છે. ત્યારબાદ આપણે આગળનો દાખલો જોઈશું, દાખલા નંબર 3, કે અહીંયા શું છે કે પાઈ એક્સ પ્લસ વાય બરાબર 9, પાઈ એક્સ પ્લસ વાય બરાબર 9 સમીકરણના કોઈપણ 4 ઉકેલ લખો. બરોબર, અહીંયા આપણને આના ઉકેલ શોધવાના છે. તો પહેલાં તો આપણે સમીકરણને સરળતા રહે તે રીતનું બનાવવાનો પ્રયત્ન કરીએ. તો અહીંયા શું કરીશ કે સમીકરણની એક તરફ ખાલી વાય રાખીશ ને પાઈ એક્સને શું લઈ જઈશ? સામેની તરફ લઈ જાઉં છું. તો અહીંયા મારી જોડે સૂત્ર હતું પાઈ એક્સ વત્તા વાય બરાબર 9. માટે એનું સાદું રૂપ આપીશ એટલે શું થશે? 9 ઓછા પાઈ એક્સ. શું કર્યું અહીંયા વિદ્યાર્થી મિત્રો? તો જે પાઈ એક્સ હતા એ બરાબરની ક્યાં લઈ ગયો? સામેની તરફ લઈ ગયો. તો અહીંયા પ્લસમાં હતા, સામેની તરફ જાય શું થઈ જાય? માઇનસ પાઈ એક્સ થશે. ત્યારબાદ જો ખબર ના પડે તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આ રીતનું એક કોષ્ટક બનાવી દેવાનું, આપણને કોષ્ટક બનાવી દેવાનું, જેમાં બે લાઈન દોરવાની છે અને આપણે ઉકેલ કેટલા શોધવાના? 4. એકમાં એક્સ અને વાય લઈ લેવાના. સરળતા ખાતર આપણે શું જોવાનું છે કે અહીંયા સમીકરણનું સાદું રૂપ આપ્યું એટલે એક્સની કિંમત લઈ લે, કોઈ પણ નાનામાં નાની કિંમતો ધારી લેવાની. જેમ કે અમે 0, 1, 2 અને 3 ધારી લીધી છે. હવે શું કરશું કે એક્સ બરાબર 0 લઈને, મતલબ અહીંયા શું કરીશ કે એક્સ બરાબર 0 સમીકરણ વાય બરાબર 9 માઇનસ પાઈ એક્સમાં મૂકીશ, ત્યારબાદ 1ને લઈને મૂકીશ, ત્યારબાદ 2ને લઈને મૂકીશ અને 3 કિંમતને લઈને મૂકીશ. જોઈએ આપણે ક્રમશઃ. તો પહેલું લખશું એક્સ બરાબર 0 લેતા, તો સમીકરણમાં મૂકશું વાય બરાબર 9 માઇનસ પાઈ એક્સ, એની અંદર એક્સની કિંમત મૂકીએ એટલે પાઈ 0 થશે.
એટલે વાય કેટલા મળશે આપણને? માટે વાય બરાબર 9 મળશે, કારણ કે 0 ગુણ્યા પાય એટલે 0 થઈ જાય. એટલે અહીંયા આપણને પહેલો ઉકેલ શું મળ્યો? 0 9 મળ્યો. એ જ રીતે ફરીથી એક્સ બરાબર 1 લેતા ફરીથી સમીકરણમાં એક્સની કિંમત 1 લઈશું. સમીકરણ લખી દઈએ કે વાય બરાબર 9 માઇનસ પાઈ એક્સ. કિંમત મૂકીએ આપણે એક્સની, તો 9 માઇનસ પાઈ કૌંસમાં 1. સાદુરૂપ આપશું તો 9 શું થશે? વાય બરાબર 9 માઇનસ પાઈ. લખી દઈએ અહીંયા 9 માઇનસ પાઈ મળ્યું આપણને. ત્યારબાદ ફરીથી શું લઈશું હવે કે એક્સ બરાબર 2 લેતા ફરીથી કિંમત મૂકીએ. સમીકરણ શું હતું? વાય બરાબર 9 માઇનસ પાઈ એક્સ. સમીકરણની અંદર કિંમત મૂકીએ એક્સની તો પાઈ 2 થશે. માટે ઉકેલ શું મળે છે? મળશે 9 માઇનસ 2 પાઈ મળે છે. તો અહીંયા આપણે લખી દઈએ 9 માઇનસ 2 પાઈ. તો આપણી આ કિંમત મળી છે ત્રીજા માટે. ત્યારબાદ હજુ પણ કિંમત લઈશું આગળ, તો અહીંયા સાઈડમાં લખું છું. હવે શું રહ્યું? 3 રહ્યું. તો લખી દઈએ એક્સ બરાબર 3 લેતા સમીકરણ શું હતું? વાય બરાબર 9 માઇનસ પાઈ એક્સ. સમીકરણની અંદર આપણે શું કરીએ? કિંમત મૂકીએ. માટે વાય બરાબર 9 માઇનસ એક્સની કિંમત કેટલી લીધી? 3. સમીકરણની અંદર આપણે કિંમતનો સાદું રૂપ આપીએ તો જવાબ શું આવશે કે વાય બરાબર 9 માઇનસ 3 પાઈ. તો અહીંયા શું આવશે? 9 માઇનસ 3 પાઈ મળશે. તો અહીંયા આપણે લખી શકીએ કે માટે સમીકરણના ઉકેલ શું મળે છે? માટે આપેલ સમીકરણ કયું હતું? માટે પાઈ એક્સ વત્તા વાય બરાબર 9ના 4 ઉકેલ કયા કયા છે? તો પહેલું શું છે? 0 9. તો લખીએ કે ઉકેલ 0 9. ત્યારબાદ બીજું શું મળ્યું? 1 9 માઇનસ પાઈ. એક્સ બરાબર 1 અને વાય બરાબર શું મળ્યું? 9 માઇનસ પાઈ. ત્રીજો ઉકેલ શું મળ્યો? 2 9 માઇનસ 2 પાઈ. અને ચોથો ઉકેલ શું મળ્યો? 3 9 માઇનસ 3 પાઈ ઉકેલ મળે છે. ઉકેલ મળે. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા એકદમ ઇઝી દાખલો છે આ. ત્યારબાદ આપણે વિદ્યાર્થી મિત્રો જોઈશું દાખલા નંબર 4. દાખલા નંબર 4માં શું કહે છે કે બિંદુઓ 4 અને 0 અને વર્ગમૂળમાં 2, 4 વર્ગમૂળમાં 2 એ સમીકરણ એક્સ માઇનસ 2 વાય 4ના ઉકેલ છે કે નહીં તે ચકાસો. હવે ઉકેલ છે કે નહીં એને ચકાસવાના છે. તો શું કરશું? તો સમીકરણ શું આપ્યું છે આપણને? એક્સ માઇનસ 2 વાય બરાબર 4. પહેલું બિંદુ શું છે? તો 4 0.
લેતા, બરોબર? તો અહીંયા 4 0 એટલે શું થશે કે ખબર છે આપણને કે કોઈ પણ બિંદુ હોય એમાં શું હોય? પહેલું જે આપેલું પદ હોય એક્સ હોય અને ત્યાર પછીનું પદ શું હોય? વાય. એટલે 4ને શું કહેવાય છે? એક્સ, અને વાયને 0ને શું કહેવાય છે? વાય. આપણે સમીકરણની અંદર આ કિંમતો મૂકશું બધી, તો જોઈએ ઉકેલ મળે છે કે નહીં. તો ઉકેલ મેળવવા માટે શું કરવાનું કે બરાબરની બંને બાજુઓ કેવી થવી જોઈએ? સરખી જ હોવી જોઈએ. તો એક્સ માઇનસ ટુ વાય બરાબર કેટલા લાવવાના છે? 4 લાવવાના છે. કિંમત મૂકીએ કે એક્સના સ્થાને શું આવશે? 4, 2, વાયના બરાબર કેટલા છે? 0. અહીંયા આપણે તમારે સરળતા ખાતર લખાય કે જ્યાં એક્સ બરાબર 4 અને વાય બરાબર 0 લેતા. આ રીતે ઉમેરવું હોય તો ઉમેરી શકાય. તો અહીંયા જોઈએ, માટે એક્સ માઇનસ ટુ વાય માટે 4 માઇનસ 2 કૌંસમાં 0, સાદું રૂપ આપશું 4 માઇનસ 0 માટે કેટલા થશે? 4. એટલે શું થશે? ડાબી બાજુ અને જમણી બાજુ શું છે? સરખી થાય છે. માટે 4 0 એ બિંદુ 4 0 એ સમીકરણ એક્સ માઇનસ ટુ વાય બરાબર 4નો ઉકેલ છે. થયું આ પહેલું. ત્યારબાદ ફરીથી શું છે? વર્ગમૂળમાં 2 4 વર્ગમૂળમાં 2 બિંદુ માટે, બરોબર? એક્સ બરાબર વર્ગમૂળમાં 2 અને વાય બરાબર 4 વર્ગમૂળમાં 2 લેતા સમીકરણની અંદર કિંમત મૂકવી જોઈએ અને ડાબી અને જમણી બાજુ સરખાવવી જોઈએ. માટે એક્સ બરાબર કેટલા હતા? વર્ગમૂળમાં 2 ઓછા 2 ગુણ્યા 4 વર્ગમૂળમાં 2. સાદું રૂપ આપશું, વર્ગમૂળમાં 2 ઓછા 4 દુ 8 વર્ગમૂળમાં 2. માટે શું થાય છે? વર્ગમૂળમાં 2માંથી માઇનસ 8 વર્ગમૂળમાં 2 જાય તો વર્ગમૂળમાં 7 શું થશે? બાદબાકી થશે. અહીંયા જો લખું છું કે અહીંયા શું થશે? વર્ગમૂળમાં 2 ઓછા 8 વર્ગમૂળમાં 2 માટે બાદબાકી કરશો એટલે અહીંયા શું થશે? માઇનસ 7 વર્ગમૂળમાં 2, જે શું છે? ડાબી બાજુ અને જમણી બાજુ સરખી નથી. માટે શું છે કે વર્ગમૂળમાં 2 4 વર્ગમૂળમાં 2 બિંદુ એ સમીકરણ એક્સ માઇનસ ટુ વાય બરાબર 4નો ઉકેલ નથી. બરોબર? અહીંયા ઉકેલ છે કે નહીં એ જ તપાસવાનો છે. તો એના માટે શું કરવાનું કે જે આપણું આ સમીકરણ આપેલું છે એમાં ડાબી બાજુમાં કિંમત મૂકવાની અને જમણી બાજુ સાથે એને સરખાવવાની છે કે આ કિંમત મૂકતા એનો જવાબ કેવો આવવો જોઈએ? જમણી બાજુ જે આપેલો છે એને બરાબર થવો જોઈએ. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા દાખલા નંબર 4 પૂર્ણ થાય છે. આગળનો આપણે પાંચમા નંબરનો દાખલો જોઈએ.
તો દાખલા નંબર 5માં શું છે કે જો 2x, જો બિંદુ 2 3 એ 7x minus 3y બરાબર એનો એક ઉકેલ હોય, બરોબર? અહીંયા આપણને કહી દીધું છે ઉકેલ છે જ, એટલે શું થશે? આ કિંમત એક્સ અને વાયની કિંમત મૂકશું એટલે અહીં જગ્યાએ એ મળી જશે, તથા એ પ્લસ 1 એ 2x plus Y બરાબર બીનો ઉકેલ હોય તો એ અને બીની કિંમત શોધો. તો પહેલું બિંદુ 2 3 એ, 2 3 એ સમીકરણ 7x minus 3y બરાબર એનો એક ઉકેલ હોવાથી શું લખશું? એક્સ બરાબર 2 અને વાય બરાબર 3 લેતા સમીકરણની અંદર હવે એક્સ અને વાયની કિંમત મૂકશું, માટે 7x minus 3y બરાબર એ. માટે શું થશે અહીંયા કે 7 2 મતલબ 7 into 2 minus 3 into 3, મતલબ 7 ગુણ્યા 2 ઓછા 3 ગુણ્યા 3 બરાબર એ. માટે શું થશે ઉકેલ? તો 7 દુ 14 ઓછા 3 તરી 9 બરાબર એ થશે આપણી જોડે. હવે તો 14માંથી 9 જાય એટલે કેટલા વધે? 5 વધશે. માટે એ બરાબર કેટલા મળે આપણને? 5 મળ્યા. અહીંયા એની કિંમત કેટલી મળી આપણને? 5 મળી. હવે એ જ કિંમત આપણે ક્યાં લઈશું? એ પ્લસ 1 એ જો 2x plus Y બરાબર બીનો એક ઉકેલ હોય, બરોબર? અહીંયા આપણને કહી દીધું છે કે શું કીધું છે કે આ ઉકેલ કોનો છે? એ પ્લસ 1 એ શું છે? 2x plus Y બરાબર બીનો ઉકેલ હોવાથી અહીંયા આપણે એની કિંમત મૂકી દઈએ તો હોવાથી તથા એ બરાબર 5 હોવાથી આપણે કિંમત મૂકીએ તો એના સ્થાન પર 5 અને 5 વત્તા 1 માટે શું મળશે? 5 6 ઉકેલ મળે છે, બરોબર? સમીકરણની અંદર કિંમત મૂકીએ માટે 2x plus Y બરાબર બી, માટે એક્સની કિંમત કેટલી છે? 5, વાયની કિંમત કેટલી છે? 6 બરાબર બી. 5 દુ 10 વત્તા 6 બરાબર બી, માટે 16 બરાબર બી. માટે બીની કિંમત કેટલી મળી? 16 મળશે અહીંયા આપણને. અહીંયા બધે માટેની નિશાની અવશ્ય કરવી. માટે એ બરાબર કેટલા મળે આપણને? 5 મળ્યા અને બી બરાબર કેટલા મળે છે? 16 મળે છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા દાખલા નંબર 5 પણ પૂર્ણ થાય છે. ત્યાર પછી દાખલા નંબર 6 જોઈશું કે છઠ્ઠા દાખલામાં કહે છે કે બિંદુઓ -2 -9 અને 6 4 એ સમીકરણ 3x minus 2y બરાબર 12ના ઉકેલ છે કે નહીં તે ચકાસો. અહીંયા લખીએ પહેલું તો બિંદુ -2 -9 માટે, બરોબર? એમાં લખીએ અહીં સમીકરણ 3x minus 2y બરાબર 12માં એક્સ બરાબર -2 અને વાય બરાબર -9 લેતા, બરોબર? સમીકરણની અંદર ડાબી બાજુમાં એની કિંમત મૂકશું બરાબર 12. ચલો અહીંયા શું લખશું? માટે 3 કૌંસમાં એક્સની કિંમત કેટલી હતી? -2 અને વાયની કિંમત કેટલી હતી? -9 બરાબર 12. ચલો 3 દુ 6, પણ કેવા? પ્લસ માઇનસ માઇનસ, એટલે 9 દુ 18, પણ નિશાની શું થશે? પ્લસની આવશે, બરાબર 12. 18માંથી -6 જાય તો કેટલા રહે? 12 રહે, માટે 12 બરાબર 12 મળે છે. તો અહીંયા શું લખશું કે બિંદુ -2 -9 એ સમીકરણ 3x minus 2y બરાબર 12નો ઉકેલ છે. ત્યારબાદ બીજું બિંદુ કયું હતું? તો બિંદુ 6 4 માટે અહીં લખશું કે અહીં સમીકરણ 3x minus 2y બરાબર 12 માટે એક્સ બરાબર 6 અને વાય બરાબર 4 લેતા સમીકરણની અંદર કિંમત મૂકશું. સમીકરણ છે 3x minus 2y બરાબર 12. બંનેની અંદર એક્સ અને વાયની કિંમત મૂકીએ તો એક્સની કિંમત હતી 6 અને વાયની કિંમત હતી 4, માટે 12 ગુણ્યા 6 ઓછા 2 ગુણ્યા 4 બરાબર 12. ગુણાકાર કરશું તો 6 તરી 18, 4 દુ 8 બરાબર 12. માટે બંનેની બાદબાકી શું થશે? 10 થશે. તો 10 ડઝ not equal to શું થશે? 12 થશે, એટલે 10 બરાબર 12 નથી. અને અહીંયા શું છે કે બિંદુ 6 4 એ સમીકરણ 3x minus 2y બરાબર 12નો ઉકેલ છે કે નથી? નથી. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા છઠ્ઠો દાખલો પણ પૂર્ણ થાય છે અને પ્રકરણ 4ના પણ સેક્શન બીના બધા જ દાખલા પૂર્ણ થાય છે. જે પણ વિદ્યાર્થી મિત્રો મારા આગામી વિડીયો જોવા હોય તો આજે જ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો કે જેથી કરીને તમને આવનારા દરેક વિડીયોની નોટિફિકેશન તમારી યુટ્યુબ પર મળી રહે તમને. આભાર.